નિવાસના દ્રશ્યો છે, જ્યાં થોડીક જ ક્ષણો પહેલા એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી અને હાર્દિક પટેલને એમ્બ્યુલન્સ મારફતે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
અરે કોઈ નજીક નહીં જાય, કોઈ ચિંતા નહીં. આપણે તો વાઇડમાં જે આવે બરાબર ભાઈ, એમાં પછી કોઈ ક્રિએટિવિટી એમાં નહીં બતાવવાની બકા.
તો એક દ્રશ્ય સોલા સિવિલ હોસ્પિટલના છે કે જે રૂમની બહારના દ્રશ્યો છે, જે હાર્દિક પટેલને સારવાર આપવામાં આવશે.
એ રાઉન્ડ મારીને બતાવી દેવું સારું.
બીજા દ્રશ્યો જે ફ્લોર પર હાર્દિક, છઠ્ઠા માળે હાર્દિકને સારવાર આપવામાં આવવાની છે તે ફ્લોર પરના દ્રશ્યો એક તરફ GSTVની સ્ક્રીન પર, બીજા દ્રશ્યો છે હાર્દિક પટેલ જે સોલા સિવિલ બહાર 108 આવી પહોંચી છે, જેમાં હાર્દિક પટેલ છે અને હાર્દિક પટેલને થોડી જ વારમાં રૂમમાં સારવાર આપવામાં આવશે.
એક કામ કરો ને, તમે જૂતા લેવા યાર, હવે જઈએ ભાઈ. કઈ વાંધો નહીં, તમે તું તાર લઈ લે બેટા, લઈ લે, તું તાર લઈ લે. તારી ભાઈ શું કહેવાય?
આ બે દ્રશ્યો છે. તો જે દ્રશ્યો આપ જોઈ શકો છો, સોલા સિવિલ હોસ્પિટલના છઠ્ઠા માળે હાર્દિક પટેલ આવી પહોંચ્યો છે. હાર્દિક પટેલને સ્ટ્રેચર મારફતે લાવવામાં આવ્યો છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો, જે રૂમમાં હાર્દિક પટેલને સારવાર આપવામાં આવશે. ફ્લોર પર જે હાર્દિક પટેલને લાવવામાં આવ્યો છે, સ્ટ્રેચર મારફતે હાર્દિક પટેલને લાવવામાં આવ્યો છે. તો 108 મારફતે હાર્દિક પટેલ સોલા સિવિલ હાર્દિક પટેલને લાવવામાં આવ્યો છે. GSTVના આ દ્રશ્યો છે, જે હાર્દિક પટેલની હાલત છે ખૂબ જ નાજુક જોવા મળી રહી છે અને તેને તુરંત જ સારવારની જરૂર હોવાનું અવારનવાર તબીબો કહી ચૂક્યા છે. ત્યારે આખરે હાર્દિક પટેલ જે છે સોલા સિવિલ હોસ્પિટલ આવી પહોંચ્યો છે. 108 મારફતે હાર્દિક પટેલને સોલા સિવિલ લાવવામાં આવ્યો છે. જે ફ્લોર પર હાર્દિક પટેલને સારવાર આપવામાં આવશે તે હાર્દિક પટેલને લાવવામાં આવે છે. તો હાર્દિકની સાથે ધાર્મિક માલવિયા છે, સાથે જ નિખિલ સવાણી છે, તે સહિતના નેતાઓ છે, પાસના કન્વીનરો છે, તે હાર્દિક પટેલ સાથે જોવા મળી રહ્યા છે. તો સાથે જ હાર્દિક પટેલના અન્ય સમર્થકો પણ ક્યાંક તેની સાથે જોવા મળી રહ્યા છે. હાર્દિક પટેલને આખરે આજે સારવાર આપવામાં આવશે. તેની તબિયત જે નાદુરસ્ત છે, તેની તબિયત જે કથળતી જોવા મળી રહી છે. ત્યારે GSTV પર દ્રશ્યો, જે થોડી ક્ષણો પહેલા હાર્દિક પટેલની એમ્બ્યુલન્સ 108 જે આવી પહોંચી હતી સોલા સિવિલ હોસ્પિટલ ખાતે, તેના આ દ્રશ્યો છે. અને ત્યારબાદ હાર્દિક પટેલને સોલા સિવિલ હોસ્પિટલના છઠ્ઠા માળે ફ્લોર પર જે રૂમમાં સારવાર આપવામાં આવી રહી છે તેના પણ આ દ્રશ્યો આપ GSTVની સ્ક્રીન પર જોઈ શકો છો. તમામ પ્રકારની કીટ જે છે તે ઉપલબ્ધ કરાવાઈ દેવામાં આવી છે. તો 3 તબીબોની ટીમ છે એ હાર્દિક પટેલની સારવાર કરશે, તો તે પણ હાલ સજ્જ જોવા મળી રહ્યા છે. તો બે દ્રશ્યો સોલા સિવિલ હોસ્પિટલ ખાતેના બે દ્રશ્યો છે કે હાર્દિક પટેલને 108 એમ્બ્યુલન્સ મારફતે, એટલે કે એમ્બ્યુલન્સ મારફતે જે છે તે સોલા સિવિલ લાવવામાં આવ્યો છે અને જે રૂમમાં હાર્દિક પટેલને રાખવામાં આવશે, જે તમામ સારવાર હાર્દિક પટેલને આપવામાં આવશે તે રૂમના પણ દ્રશ્યો આપ GSTVની સ્ક્રીન પર જોઈ શકો છો. તમામ પ્રકારની કીટ આ રૂમમાં ઉપલબ્ધ છે.
કોઈ પણ સારવાર જો હાર્દિક પટેલની જરૂર પડે તે સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો જે દ્રશ્યો છે સોલા સિવિલ હોસ્પિટલના દ્રશ્યો છે. ધાર્મિક માલવિયા સહિત નિખિલ સવાણી પાસના કન્વીનરો હાર્દિક પટેલ સાથે જોવા મળી રહ્યા છે. સાથે જ પાસના અને હાર્દિક પટેલના જે સમર્થકો છે તે પણ હાર્દિક પટેલની સાથે છે. હાર્દિક પટેલને આખરે આજે સારવાર આપવામાં આવશે. તો જે બે દ્રશ્યો, હાર્દિક પટેલની 108 એમ્બ્યુલન્સ સોલા સિવિલ આવી પહોંચી અને બીજા દ્રશ્યો છે હાર્દિક પટેલને જે રૂમમાં સારવાર આપવામાં આવશે તેના આપ દ્રશ્યો GSTVની સ્ક્રીન પર જોઈ શકો છો. GSTV exclusive આ દ્રશ્યો આપને બતાવી રહી છે, જે સોલા સિવિલ હોસ્પિટલના છઠ્ઠા માળે હાર્દિક પટેલને સારવાર આપવામાં આવશે તેના દ્રશ્યો આપ જોઈ શકો છો. તો 14 દિવસના હમણાં ઉપવાસ હાર્દિક પટેલે કર્યા અને ત્યારબાદ હાર્દિક પટેલની તબિયત જે નાદુરસ્ત છેલ્લા ઘણા દિવસે જોવા મળતી હતી. હાર્દિક પટેલના વજનમાં પણ ઘટાડો જોવા મળતો હતો. દિવસે ને દિવસે હાર્દિક પટેલની હાલત જે છે તે કથળતી જોવા મળતી હતી. સાથે જ હાર્દિક પટેલની રોજિંદી ક્રિયાઓ હતી તે પણ કરવા માટે ક્યાંક કહી શકાય કે વ્હીલચેરનો ઉપયોગ કરવો પડતો હતો. ત્યારે હાર્દિક પટેલને તેના સમર્થકો દ્વારા સાથે તબીબો દ્વારા અવારનવાર સલાહ આપવામાં આવી હતી કે હાર્દિક પટેલ સારવાર લઈ લે, કારણ કે જો હાર્દિક પટેલ સારવાર ન લે તો તેની તબિયત હજુ વધુ વણસી શકે તેવી ભીતિ ક્યાંક વ્યક્ત કરવામાં આવી હતી, તેવી શક્યતા તબીબો દ્વારા વ્યક્ત કરાઈ હતી. ત્યારે હાર્દિક પટેલ આખરે માની ચૂક્યો છે અને હાર્દિક પટેલ સોલા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લેવા માટે માની ચૂક્યો છે. બે દ્રશ્યો આપ GSTVની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક દ્રશ્ય છે હાર્દિક પટેલને જે રૂમમાં સારવાર આપવામાં આવશે તે દ્રશ્યો અને બીજા દ્રશ્યો થોડી જ વાર પહેલા હાર્દિક પટેલની એમ્બ્યુલન્સ સોલા સિવિલ હોસ્પિટલ આવી પહોંચી હતી. સાથે જ સોલા સિવિલ હોસ્પિટલની બહાર વિશેષ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે વિશેષ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો જે દ્રશ્યો જોઈ શકો છો એમ્બ્યુલન્સના દ્રશ્યો, હાર્દિક પટેલને જે વિશેષ સારવાર આપવામાં આવશે, તબીબોની ટીમ સાથે જે તમામ પ્રકારની કીટ છે તે ઉપલબ્ધ છે અને હાર્દિક પટેલને થોડી જ વારમાં હવે સારવાર આપવામાં આવશે. અને હાર્દિક પટેલ જે આખરે સારવાર લેવા માટે માની ગયો છે તેને લઈને હાર્દિક પટેલના સમર્થકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે જે સમર્થકો છે, પાસના નેતાઓ છે અને નેતાઓ એ ક્યાંક સરકારને એ પણ અનુરોધ કરી રહ્યા છે, સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે જે પાટીદાર સમાજ માંગ કરી રહ્યો છે, જે ત્રણ માંગ પાટીદાર સમાજ કરી રહ્યો છે તે માંગને સરકાર સ્વીકારે અને તેને લઈને નરેશ પટેલ જે ખોડલધામના ટ્રસ્ટી છે તેઓ પણ મધ્યસ્થી કરવા માટે તૈયાર છે. થોડી જ વાર પહેલા નરેશ પટેલે હાર્દિક પટેલના નિવાસસ્થાને મુલાકાત લીધી હતી અને હાર્દિક પટેલને મનાવવાના પ્રયાસ કર્યો હતો અને ક્યાંક એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હાર્દિક પટેલ તેના કારણે માન્યો છે અને હાર્દિક પટેલ સારવાર લેવા માટે તૈયાર થયો છે. ખોડલધામના ટ્રસ્ટી નરેશ પટેલે પણ પત્રકાર પરિષદ સંબોધી હતી અને જણાવ્યું હતું કે સમાજના હિત માટે હાર્દિક પટેલ પારણા કરી લે તે ખૂબ સારું છે અને તેમના સારા સ્વાસ્થ્ય માટે સમગ્ર પાટીદાર સમાજ છે જે ધાર્મિક સંસ્થાઓ છે, જે ધાર્મિક સંસ્થાઓના આગેવાનો છે તે પ્રાર્થના કરી રહ્યા છે કે હાર્દિક પટેલની સ્વાસ્થ્ય જે છે તે સુધરી જાય. સાથે જ રાજ્યમાં પણ અવારનવાર ઠેર ઠેર ક્યાંક હાર્દિક પટેલના સમર્થનમાં લોકો પ્રાર્થના પણ કરી રહ્યા છે. હાર્દિક પટેલની તબિયત છેલ્લા 14 દિવસથી ખૂબ જ નાજુક જોવા મળે છે. હાર્દિક પટેલ 14 દિવસથી હમણાં ઉપવાસ પર છે, ત્યારે છેલ્લા દસેક દિવસથી હાર્દિક પટેલની તબિયત ખૂબ નાજુક છે. ત્યારે જે સમર્થકો છે પાટીદાર સમાજના અને ખાસ હાર્દિક પટેલના, તે લોકો પણ ક્યાંક પ્રાર્થના કરી રહ્યા છે કે હાર્દિક પટેલની તબિયતમાં સુધારો આવે. અને આખરે જ્યારે હાર્દિક પટેલ આજે સારવાર લેવા માટે માની ચૂક્યો છે, હાર્દિક પટેલને સારવાર આપવામાં આવશે અને હાર્દિક પટેલની તબિયતમાં સુધારો આવશે. તબીબો જે છે, તબીબોની ટીમ, 3 તબીબોની ટીમ હાર્દિક પટેલને સારવાર આપશે અને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે આ સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સોલા સિવિલ હોસ્પિટલના છઠ્ઠા માળના દ્રશ્યો આપ જોઈ શકો છો અને બીજી તરફના દ્રશ્યો 108 મારફતે હાર્દિક પટેલને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે. તો આ તરફ સમર્થકોમાં પણ ખુશી છે, કારણ કે હાર્દિક પટેલ જ્યારે સારવાર લેવા માટે માની ચૂક્યું છે ત્યારે હાર્દિક પટેલને સ્વાસ્થ્યમાં હવે આવનાર દિવસમાં સુધારો જોવા મળશે. તો અવારનવાર હાર્દિક પટેલના સમર્થકો હોય, પાટીદાર સમાજ દ્વારા, પાટીદાર બહેનો, મહિલાઓ દ્વારા તેને અનુરોધ કરવામાં આવતો હતો કે હાર્દિક પટેલ પારણા કરી લે. આ પહેલા પણ કહી શકાય કે સંતો દ્વારા પણ હાર્દિક પટેલને અનુરોધ કરવામાં આવ્યો હતો કે હાર્દિક પટેલ જે છે તે પારણા કરી લે, પરંતુ પારણાને લઈને હાર્દિક પટેલ અડગ જોવા મળી રહ્યો છે. GSTV પર દ્રશ્ય છે, જે ફ્લોર પર હાર્દિક પટેલને સારવાર આપવામાં આવશે તે ફ્લોરના દ્રશ્યો છે. સ્ટ્રેચર મારફતે હાર્દિક પટેલને રૂમમાં લાવવામાં આવશે અને ત્યારબાદ હાર્દિક પટેલની સારવાર જે છે શરૂ કરવામાં આવશે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો છે. હાર્દિક પટેલને સ્ટ્રેચર મારફતે જે રૂમમાં હાર્દિક પટેલને સારવાર આપવામાં આવશે તે રૂમમાં લઈ જવામાં આવી રહ્યો છે. ધાર્મિક માલવિયા છે, સાથે જ નિખિલ સવાણી સહિતના પાસના નેતાઓ છે, હાર્દિક પટેલના મિત્રો છે તે તેની સાથે જોવા મળી રહ્યા છે. તો સાથે અન્ય પાટીદાર અને ખાસ કરીને હાર્દિક પટેલના સમર્થકો છે, તેના શુભેચ્છકો છે તે હાર્દિક પટેલની સાથે છે. તો થોડી જ વારમાં હાર્દિક પટેલને સારવાર આપવાની શરૂઆત કરવામાં આવશે. બે દ્રશ્યો જોઈ શકો છો. થોડી જ વાર પહેલા 108 જે સોલા સિવિલ હોસ્પિટલ આવી પહોંચી હતી તેના દ્રશ્યો આપ GSTVની સ્ક્રીન પર જોઈ શકો છો. તો રાજ્યમાં ઠેર ઠેર
હાર્દિક પટેલ જેને સોલા સિવિલમાં એડમિટ કરવામાં આવ્યું છે. આપણી સાથે જે પાસ નેતા જે છે ગીતાબેન પટેલ, એમની સાથે જ વાત કરીશું. ગીતાબેન, 14મો દિવસ આમરણાંત ઉપવાસનો હતો, સાથે જે પારણા જે કરવામાં આવ્યા છે, સાથે હવે જે વાત કરવામાં આવે તો એને સોલા સિવિલમાં એડમિટ કરવામાં આવ્યું છે. કઈ પરિસ્થિતિ હતી છેલ્લા 4 દિવસથી, એમની શું હાલત હતી?
છેલ્લા 4 દિવસથી એમને પોતાની બહુ જ ગંભીર હાલત હતી અને છેલ્લા જે આ 2 દિવસની અંદર એમને પાણીનો જળનો ત્યાગ કર્યો હતો. એમની તબિયત બહુ જ ખરાબ હતી અને એમની કિડની પણ ડેમેજ થઈ રહી હતી. એટલે આજે કાલે રાત્રે પણ ડૉક્ટરોની સલાહ હતી, કારણ કે એમને પેટમાં દુખાવો પણ બહુ ઉપડ્યો હતો અને શ્વાસ પણ નહોતા લઈ શકતા. અને આજે સવારે પણ ડૉક્ટરની ટીમ આવી હતી અને સલાહ આપી હતી કે હોસ્પિટલાઇઝ થઈ જાઓ તો સારું છે, તમારી કિડની ફેલ થઈ શકે છે, તમે કોમામાં પણ જઈ શકો છો, એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
એવી જ રીતે જ્યારે ખોડલધામથી નરેશભાઈ આવે, એમને પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો, અમે પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો કે તમે હોસ્પિટલાઇઝ થાઓ તો સારી વાત છે. એ હોસ્પિટલાઇઝ થયા છે પણ એમને પારણા નથી કર્યા. હજુ એ મોઢેથી કશું લેવાની ના પાડી રહ્યા છે, કારણ કે હજુ અમારી માંગણીઓ ઊભી છે. પણ આજે ખૂબ દુઃખ થાય છે કે જ્યારે માંગણીઓ અમારી સતત ચાલી રહી હતી ને એ આજે હોસ્પિટલાઇઝ થયા છે, કારણ કે એમની કિડનીની કહેવાય ને ફેલ થવાની શક્યતા હતી. એટલે અમે ગુજરાતની જનતા અને પાસ ટીમ એવું ચાહે છે કે હાર્દિકના ભોગે આંદોલન ન ચાહીએ. હાર્દિકના ભોગે આ સમાજની માંગણીઓ એ હશે તો હજુ અમે અમારી સમાજની માંગણીઓ હજી પણ લડીશું અને હજુ પણ લડતા રહીશું, પણ હાર્દિકના ભોગે અમારે કશું નથી જોઈતું.
જે પ્રમાણે નરેશ પટેલની વાત કરવામાં આવે તો એ પણ જ્યારે વાતચીત કરવા માટે આવ્યા હતા, મધ્યસ્થી પણ કરવા માટે તૈયાર હતા. શું કહેવામાં આવ્યું છે નરેશ પટેલ દ્વારા? હવે એ જે પ્રકારે પ્રમાણે કહી શકાય કે ગાંધીનગર પણ ગયા છે વાતચીત કરવા માટે, શું કહેશો?
બિલકુલ, હજુ માંગણીઓ તો એને છે, હજુ હાર્દિકભાઈએ પારણા પણ નથી કર્યા. અને જ્યારે નરેશભાઈએ કીધું છે કે જ્યાં છ છ સંસ્થાઓ છે એની મુલાકાત કરશે અને મંત્રણાઓ કરશે અને સરકાર પાસે જશે. હજુ હાર્દિકભાઈએ પારણા નથી કર્યા, માત્ર એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવે છે અને બાટલા ચડાવવામાં આવે છે.
પરંતુ હોસ્પિટલાઇઝ કર્યા છે એટલે દવાઓ જે પણ લેવાની તો હશે જ, એટલે કંઈ ના કંઈ કહી શકાય કે હોસ્પિટલાઇઝ કર્યા બાદ ફ્રૂટ્સ કે એ બધું તો લેવું જ પડશે, શું કહેશો?
બિલકુલ, એમને સ્પષ્ટ ના પાડી છે કે મને કંઈ મોંથી આપવામાં ન આવે, કારણ કે એમના જિંદગીનો સવાલ હતો. એ 25 વર્ષનો યુવાન છે. અમે પણ ઈચ્છતા હતા કે હોસ્પિટલાઇઝ થાય, પણ મોઢેથી કશું લેવાની ના પાડી છે, ફ્રૂટ કે જ્યુસ કે કંઈ જ વસ્તુ, અને માત્ર એમના બાટલા ચડશે.
બિલકુલથી જે પ્રમાણે આ ગીતાબેન પટેલ હતા, જેમનું કહેવું છે કે હાર્દિક પટેલે અત્યારે હમણાં જે પારણા નથી કર્યા છે અને જ્યારે જે ગ્લુકોઝ જે બોટલની જે ચઢાવવાની જ્યારે વાત છે તો એ કરશે, પરંતુ જે મોઢામાંથી કોઈ કહી શકાય કે પાણી કે એવું બધું લેવાનું એમને સ્પષ્ટ ઇનકાર કર્યું છે.
તો જે રીતે